જય ખુંખારમાં મેલડી. નાગ દેવતા વિશે માતાજીએ શું પ્રવચનમાં આપ્યું છે તો આ વિડીયોમાં આપણે જરૂર જોશું. જય ખુંખારમાં મેલડી.
તો કે માં અત્યારે અમે રોજ દીવા કરવાનું કારણ તો ગોગા મહારાજ તો કદાચ મજબૂરી ના હોય ને, અને જગ્યા સારી હોય ને, અને ઘરની આગળ થોડી જગ્યા હોય ને, તો એક વ્યવસ્થિત જગ્યા કદાચ દીવો જગ્યાના મહારાજ કરીને એને વ્યવસ્થિત જગ્યા આપી દેજો. અને આ કેવું બહાર બોધ્યું છે એવું વ્યવસ્થિત બોધીને કોઈની અપરચિત ના પડે એવું બે ટાઈમ એને કદાચ હાચવી રાખશો ને, સાક્ષાત કંકુના પગલે આ નોરતામાં તમારી માતાઓ ના આવતો મેલડી નહીં. અને કે માં ગોગો નડે એનો અનુભવ શું? કયા એવા બાકી છે જેના નાગ સપનામાં નહીં આવે? 5% હશે, 100% માંથી 5% એવા હશે કે જેના નાગ સપને નહીં આવ્યો હોય. 95% લોકોને નાગ સપનામાં આવતો હોય તો નાગ કઈ તમને આશીર્વાદ આલવા સપનામાં નહીં આવતો, આશીર્વાદ આલવા આવે. તમે એવી જેવી ભક્તિ કરી છે કે રોજ તમને બે ચાર દાડે અઠવાડિયે 3 વાર 2 વાર તમને નાગ સપનામાં આવીને દર્શન આલે. તો કે મહારાજે દર્શન આલ્યા, હો હો દર્શન નહીં આલ્યા, તું ગુનામ છું એટલે બતાવે છે કે દીકરા તું મારા ગુનામ છું, દીકરી તું મારે ગુનામ છું, તું મને દંડ આપજે તો હું નડું નહીં. એ તમારી માં આલતી હોય દર્શન, એ તમારી માના કહેવાથી મહારાજ આવતો હોય કે આ નાગ આવ્યો સપનામાં આવ્યો. અને જેના જેના દીકરીઓ જેના નાગ સપનામાં આવતો હશે ને એનો સ્વભાવ તો નાગ જેવો જ હશે. એનું બોલવાનું એવું હશે ને કે એની હાહુને એના મેર આવશે જ નહીં, પતિ પત્નીને મેર નહીં આવતો હોય. જેના નાગ દોષ હશે, જેના નાગ જે દીકરીને સપના બારે ઘડી આવતો હશે, એના બે બે ઘર થશે, એના સંબંધ તૂટી જશે, એના સંબંધ જોઈ નહીં રહે. એ સાચી હશે ને તો એ કદાચ એ ખોટી સાબિત થશે. આવું મેલડી કહું. કઈ દીકરીઓ એવી છે કે માં અમે બધાનું સારું વિચારીએ છીએ, બધાનું હું સારું કરવા જાઉં છું બસ ઊંધું થઈ જાય છે, મારા બધાનું સારું વિચારું છું, મારી હાહુનું સારું વિચારું, આટલી બધી હું સેવા કરું છું, કોઈ મન જસ નહીં આવતું. કે છે ને આવો સવાલ થાય છે ને, જસના માથે જૂતા મળે એવું કહેતા હોય, આટલું બધું કર્યું શું મન જસ આલ્યો? એ જસ ના આલવા પાછળ તમે જે કર્યું એની પાછળ તમને જસ નહીં મળતો તો સમજી લો તમને નાગ નડ્યો. દરેક દીકરીને કહું છું નાગ નડ્યો. નાગ નડવાનું કારણ એ જ, તમે તમારા પિયરમાં રહેતા હોય 5 દાડા 7 દાડા તમારા બાપના માના કહેવાથી ધર્મ નહીં પાલન કર્યું હોય ને, નાગને જેટલો પરસાવો પડ્યો, નાગને જેટલી તકલીફ પડી હશે ને એ તમારા સાસરી ભોગવ્યા વગર છૂટકો નહીં. હું કોઈ ડર આવતી નહીં, મારી વાત જેને મોનવી હોય એ મોને, ના મોનવી હોય તો એક બેન હારા થાય.
પણ 100% જે સત્ય છે એ જ કહું છું અને અંધારા વાતો નહીં કરતી. તમારા બાપ દાદા હોય, તમે નાના હતા ને તારા બધું શીખવાડેલું, તમારે નજર હોમે જોયેલું છે કે કોઈ એવું દીકરીને કોઈ થાય એવું ના હોય ને તો એક જ જગ્યાએ બેહી રહેવાનું, કોઈ વસ્તુ અડવાની નહીં, વાહન નહીં અડવાના. જોયું છે ને? તો આ બધા ગોડા નતા પેલાના ગઈ ગયા, એમના કોઈ માથા ચડતા હતા? આજની દીકરીઓ જેવા માથા ચડે છે, રોજ ગોળી આવી પડે માથાની, એ માથા ચડતા હતા પેલાના? અત્યારની 80 વર્ષની ડોસી જોઈ લે તો યાર માથું કોઈ ગોળી નહીં ખાય. ચમ આવી રેણી કેણી પાડી ને એટલે 80 વર્ષ સુધી અત્યારે મજબૂત ફેટે કમ્પ્લીટ. આ તમે 50માં તો ઓકા વળી ગયા. માં ઢેચણ દુખે, માં માથું હારું બહુ દુખે, મારી પેટમાં 24 કલાક દુખાવો રહે. આ બધા કારણ રિપોર્ટ કઢાવવા દે કે મારી કશું આવતું નહીં. ડોક્ટર ગોળી આલે છે ને તો 4 દાડા હારું રે, પાછું દુખાવો ચાલુ ચાલુ. કે ડોક્ટરના રિપોર્ટમાં ના આવે આ બધું, આ મારા રિપોર્ટમાં સ્કેન થાય. હા શું ખોટું? હા તો કઈ દીકરીના રોજ નહીં નારિયેળ મોનતી, મારી બહુ માથું દુખે, લે નારિયેળ મોનું, હું તો માથું મટાડી દઈશ. માથું મટી જાય ને પાછું પેટ ચાલુ થાય. મારી તારી દયાથી આ માથું તો મટી ગયું, પેટમાં મારી હમણાંથી ચાલુ થયું. તો મેં માથું મટાડ્યું તો એ મહારાજે પેટ દુખાવો ચાલુ કરે. લે કાલ ફરી માનતા રાખો કે એક શ્રીફળ આલો, માં પેટ દુખાવો મટી જાય ને તો સારું. તો લો તમે મારા રવિવાર ભર્યા છે, પરિશ્રમ કર્યું છે, તો મારા આશીર્વાદ આલવી મારી ફરજ છે. તમે માગણી કરી માં પેટનો દુખાવો મટી જાય, મેં મટાડી આલ્યું, મટાડી આલ્યું, મટી ગયું એટલે માં આ મોઢા બહુ દુખાય છે. પછી એ મટી જાય કદાચ, પછી એમ કદાચ 4-5 દુઃખ મટે અને પછી બૈડો દુખાવાનું ચાલુ થાય ને પછી ડોક્ટર જોડે જાય અને પછી કે ભાઈ તમારું ઓપરેશન કરાવવું પડશે, આ કરાવવું પડશે, બધું કે. તારે એ ટાઈમે કદાચ કોઈ દીકરી માનતા રાખે અને એ ટાઈમે કદાચ જો હું પૂરી ના કરી શકું તો તમને કેવું થાય, મેલડી માતાએ મારું હોભર્યું નહીં. પણ તે ત્રણ ત્રણ વખત કદાચ મારી માનતા રાખી, ભલે રાખી, પણ મારા પ્રવચન હોભરી કદાચ રેણી કેણી ચાલુ કરી દીધી હોત ને તો બીજું નારિયેળ મોનવાનો વારો ના આવે તો મેલડી. હા શું ખોટું? આ બધી વાતો છે. પૈસા પૈસા નહીં હોય ચાલશે માં, પણ આ શરીર હાજુ રહે તો સારું. આજ કોઈ ગેસ નો બાટલો ઉચકાય છે દીકરાઓ? હાલો અહીંથી પેણથી પેણ મૂકવાનો, હોપી જશે, હેઠો પડશે. અને પેલાના માણસો જોઈ લેજો, આજ પાવાગઢ જયેલા છો કેટલાય, તોય તમને પ્રોટીન કોમ નહીં લાગતું, લાગે છે શરીરમાં?
પેલાના માણસો જીમ નતા કરતા તો પહેલવાન જેવા રહેતા. અત્યારે જીમ કરે તો શરીર ના વધતું હોય. આ બધું કારણ કંઈક માનતા રાખે છે એટલે કહું, મારી હું બહુ પાતળો છું, મારી થોડું બોડી વધી જાય. અમુક બહુ જાડા હોય, મારી થોડું ઓછું થઈ જાય. અમુક ના બાલ ખરતા, મારી થોડા બાલ આવી જાય તો સારું, બાલ ખરતા હોય. અમુક કારા હોય તો મારી થોડો ધોળો થઈ જાય તો સારું. પણ તમારે ભલે આ બધું યોગ્ય છે, તમારી માગણી યોગ્ય છે, કોઈ માનું છું, તમે બાલ ખરવાની માનતા રાખો, પેટમાં દુખાવાની માનતા રાખો, યોગ્ય માંગણી બરોબર છે, તમારી માગણી પૂરી કરું. પણ કહેવાની વાત એ છે કે આની અંદર ક્યાંક ને ક્યાંક વાતે કોઈ ગુના તમારા આડા થતા હોય, એના કારણે તમારા શરીરનો ભાવ, મારા દીકરા તમે જુઓ ને તો એમ તો સાક્ષાત આમ તેજ સ્વરૂપ દેખાય છે. લાગે ને તમને એવું? ચમ લાગે? એનું મન 24 કલાક મારા પરેવલું રહે છે. નકર મારા દીકરાનું પહેલા આજથી 4 વર્ષ પહેલા મોઢું જોવો ને તો અલગ હતો, અને અત્યારે આખી જેને જોયું નહીં હું બતાવીશ કોક દાડો, અહીંયા જ બતાવીશ, ચિંતા ના કરતો. એટલે તે જ દેખાય ઓટોમેટિક. એવું તમે કદાચ આવી રહેણી કેણી પાડવાનું ચાલુ કરી દો. રહેણી કેણી એટલે આજના માણસો રહેણી કેણી જેવી પાડે એ કહું, કોક આજ પેલા બધું રાખતા, મારા તો દરેક 18 વર્ણના દરેક સમાજના મારા સમાનતા છે, મેં કોઈ જાતિનો ભેદભાવ નહીં કર્યો. પેલા કોઈ વાલ્મીકી સમાજ હોય ને તો એના તો પાણી નતા પીતા, આવું હતું. આજે કંઈક માણસો આવો ભેદભાવ રાખી કે એના ઘરનું પાણી ના પીવું તો હોટલનું ખાય એ કશું નહીં. ઘરની બઈ હોય એના હાથનું ખાવું ને એવા દાડા હોય, 5-7 દાડા કદાચ કોઈ ધર્મમાં કોઈ દીકરી હોય તો એના હાથના રોટલા ના ખાતો, હોટલમાં ખાય એ ચાલે. આ બધો દેખાવ. શું દેખાવ? મારો દીકરો એવું એક જગ્યા નહીં કે જો એને પાણી ના પીધું હોય. શું અભડાઈ ગયો? વાલ્મીકી સમાજના ભાઈબંધ હોય ને, આજે કદાચ કોઈ જગ્યાએ પેલાની વાત કરું, એનો ભાઈબંધ હોય તો એક થાળી ખવડાવી દઈશ મેં મેળવી. આ માનવતાનો ધર્મ છે. શું ભગવાને અલગ અલગ થોડી બનાવ્યા છે? પણ એટલે નતા ખાતા, એટલે નતા પીતા કે એમના સમાજમાં કદાચ પેલા ખાતા પીતા વધારે, તો બધા સમાજ ખાય છે. ઉપરથી અત્યારે એ સુધરી ગયા, તમે બગડ્યા બધા. હું મેલડી આવતો.
અમારા પાર્ટી પ્લોટની ચોખ્ખાઈ પવિત્રતા રાખે છે, તમે તો એટલું નહીં કરી શકતા. એટલે તો હરિજન કહેવાય, હરિના જન કહેવાય. અને કંઈક સમાજ મારા પારે આવે છે, તમારે ચિંતા કરવાની જરૂર નહીં. હું મેલડી બેઠી, હું દરેક વર્ણની છું, 18 નાથની છું, ગોળા કોઈ ભેદભાવ નહીં રખાવાનો. અને મારા સાનિધ્યમાં કોઈ આવો છૂત અછૂત નો કદાચ ભેદભાવ કોઈ વ્યક્તિ કોઈ સેવક રાખે ને, એક વખત મને મેલડી લાઈન કહી જજો કે માં મારી જોડે આવો ભેદભાવ કર્યો, એનો જો જાહેરમાં દંડ ના અપાવું તો મેલડી મટી જવું. દેખાવની રહેણી કેણી. જો તો દવાખાને જ્યાં, ખબર કાઢવા જ્યાં, ખાટલે જ્યાં, તો મેં પહેલા કીધું હતું ને, ફરી કહેવાનું એક જ કારણ, આ મગજમાં વાત ફીટ થઈ જાય. ઘરમાં એન્ટર થાવ એવા કદાચ ઘરની બહાર પેલાના માણસ કોઠી ભરી રાખતા. તમારા ઘરની બહાર પેલા કોઠીઓ હતી, હતી ને? એ સિમેન્ટની પેલી મોટી ગોળ, એમાં પાણી ભરેલું હોય, ઉપર ડબલું મેલેલું હોય, હોય ને? અને પછી જેવા બહારથી આવે એટલે પેલા ઉભા રહે, ચપ્પલ કાઢે એટલે સીધી કોઠીથી પાણી લઈને હાથ પગ પેલા ધોવે, છોટ નાખે, પછી ઘરનો ઉમરો ચડા. તમારી નજર સામે જોયેલું જોયેલું છે કે નહીં? તો આજ તો બધા પેલા કોઠીઓ બહાર રાખતા, આજ તો બાથરૂમ હોય તો બધાના રૂમમાં બાથરૂમ બનાવ્યા. તમને પડશે તું ખબર પડશે ભાઈ. એટલે ખાસ કહું છું, જો મને માનતા હોય, મને ગુરુ બનાવ્યો હોય અને ગુરુ તરીકે જો તમારે પાલન કરવું હોય, હું મેલડી એવું કહું છું, ઘરની બહાર કદાચ એક ચકલી પાણીની ના હોય ને તો ચોખ્ખું ડોલ ભરીને પાણી રાખવાનું. ઘરમાં જેવા આયા એવા હાથ પગ ખાલી ધોઈ છોટ નાખી ઘરમાં જજો, તમારી માં 24 કલાક રહેશે, રહેશે ને રહેશે.